તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું કે અત્યારે ઘણા બધાને ચેનલ બનાવ્યું હોય છે, પણ ચેનલ કેની બનાવીને એ નથી ખબર પડતી, કઈ કેટેગરીમાં બનાવી. તો સૌથી મિત્રો, હું તમને એમ કહેવાય કે જે શોર્ટમાં સૌથી વધારે જે એમ કહેવાય ટૂંક સમયમાં તમારે જે યુટ્યુબ ચેનલમાં જે સફળ થવું હોય તો જે ન્યૂઝની ચેનલ તમે બનાવી શકો છો, કારણ કે સમાચાર છે તે જે એમ કહેવાય ખૂબ જ વાયરલ થાય છે તેના video. પણ એમાં જે એમ કહેવાય કે સમાચારનું એવું છે કે તમને વ્યૂઝ છે તે થોડોક ટાઈમ જ આવે, જ્યારે એમ કે સમાચાર જે હાલતો હોય video viral થતા હોય ત્યારે એમાં વ્યૂઝ આવે, પણ એમાંથી તમે એમ કહે કે જે મોનેટાઈઝ જલ્દી કરી શકો છો. તો ન્યૂઝની કેટેગરીમાં તમે video બનાવો ને તો સૌથી વધુ સફળતા તમને વહેલી તકે મળે છે. બાકી તમે બીજી કેટેગરીમાં બનાવો તો તેમાં થોડોક ટાઈમ લાગી શકે છે. ન્યૂઝમાંય ટાઈમ લાગે, એવું પાછું ન બને કે તરત જ તમે આજ બનાવ્યો ને આજને આજ તમે સફળ થઈ જાઓ, થોડોક ટાઈમ તો લાગે. જે યુટ્યુબમાં તમારે ચેનલ બનાવી હોય તો ઓછામાં ઓછો તમારે મહિનાથી બે મહિના રેગ્યુલર video અપલોડ કરવા પડે, ત્યારે જ તમે યુટ્યુબમાં એમ કહેવાય કે જે આગળ થોડાક વધી શકો છો. જો તમે બે મહિના મહેનત કરો અને તમને તેનું રિઝલ્ટ ન દેખાય તો એ ચેનલ ઉપર કામ ન કરવું જોઈએ, બીજી ચેનલ આપણે બનાવી લેવી જોઈએ, કારણ કે કાંઈ એમાં આપણો જ ફોલ્ટ રહેતો હોય, જે ચેનલનું એસઈઓ છે તે હરખી રીતે ન થતું હોય, એટલે જ યુટ્યુબ જે સમજી ન શકતું હોય કે આ ભાઈ આ video છે તે આ પ્રકારનો છે, એટલા માટે એ video viral ન થતો હોય. તો એસઈઓ એટલે કે જે યુટ્યુબને આપણે સમજાવવું પડે કે અમારો આ video છે તે આ પ્રકારનો છે, આ લોકોને સજેશનમાં, એટલે યુટ્યુબ આગળ એને એ લોકોને મોકલે. તો એ આપણે આગળ એનો video બનાવશું, એસઈઓ કેવી રીતે કરાય બધી માહિતી તમને હું આપીશ, જેથી તમારો video viral થાય. તો અત્યારે જે તમને મેં વાત કરી કે ન્યૂઝ કેટેગરીમાં તમે સમાચારને લગતી જે કેટેગરીમાં video બનાવો ને તો તમે સૌથી વહેલી તકે સફળતા મેળવી શકો છો. તો video સારો લાગે તો લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.